ફોરેક્સ બોટલો રાખી અને જે પ્રતિબંધિત છે એનું વેચાણ કરે છે તો જે બાબતે બે પંચો રૂબરૂ સરકારી પંચો સાથે પીઆઈ રૂબરૂ સદરો જગ્યા ઉપર રેડ કરી અને અનવર ખાન પઠાણ છે જે હાજર મળી આવેલા અને જેના કબજા રહેઠાણના મકાનમાંથી બસો ત્રીસ નંગ કોરેક્સ બોટલો જે પ્રતિબંધિત છે મળી આવેલી હતી એ બાબતે સલામતપુરા પોલીસમાં ગુનો નોંધાયેલ છે અનવર ખાન પઠાણ છે તેની ધરપકડ કરવામાં આવેલ છે સલમાન ખાન છે જે હાલ ફરાર છે પિતા પુત્ર વ્યવસાય શું કરે છે અને કેટલા સમયથી આ કરતા હતા એની પૂછપરછ દરમિયાન જણા મળ્યું કે એ કાપડમાં મજૂરીમાં જતા હતા છેલ્લા દોઢક મહિનાથી આ પ્રતિબંધ કોરેક બોટલો છે એનું વેચાણ કરતા હતા કોઈ ગુનાઈતી ના હાલ તો એનો કોઈ ગુનાઈતી ઇતિહાસ નથી તેમ છતાં અનવર ખાન ને સાથે રાખી અને ગુના બાબતે તેમજ અન્ય દિશાઓ તપાસ ચાલી રહી છે અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો সত্যি হবাই টাইম